ભરૂચ એસ.ટી વિભાગના કર્મચારીઓ દ્વારા ભરૂચ શહેરના માર્ગો ઉપર સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિશાળ રેલી યોજવામાં આવી હતી. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર કર્મીઓ દ્વારા શુભ યાત્રા સ્વચ્છ ભારત અભિયાન હેઠળ હાથમાં પ્લે કાર્ડ દ્વારા શહેરના માર્ગ પર રેલી સ્વરૂપ યાત્રા કાઢવામાં આવી હતી. ભરૂચ એસટી ડિવિઝનના સમાવિષ્ટ એસટીના કર્મચારીઓએ આ અભિયાનમાં મોટી સંખ્યામાં હાજર રહી રેલીને સફળ બનાવવા સહયોગ આપ્યો હતો. ભરૂચ ડિવિઝનમાં આવતા કેટલાક એસટી ડેપોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે, જે અંતર્ગત જંબુસર એસટી ડેપોના મેનેજરને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, જેના કારણે અમદાવાદના માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાતના તમામ ડેપોમાં સ્વચ્છતા અંતર્ગત રેલીઓ કાઢી સ્વચ્છતા અભિયાનને મજબૂત બનાવવા સૂચનાઓ આપવામાં આવી છે. ગુજરાતના મોટાભાગના એસટી ડેપોને અત્યંત આધુનિક બનાવવામાં આવ્યા છે, જ્યાં સ્વચ્છતા ખૂબ જરૂરી હોય તેના ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્માર્ટ સિટીનું બિરુદ આપી નાણાકીય સહયોગ આપી શહેરને વધુ સ્વચ્છ બનાવવા જરૂરી પગલાં ભરવામાં આવી રહ્યા છે. અભી સૈયદનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ભરૂચ.